નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ગુજરાતમાં લાંચનું પ્રમાણ કેટલી હદે વધી ગયું છે એનો એક કિસ્સો જે બહાર આવ્યો છે એની ચર્ચા આપણે કરવી છે કે જે કલેક્ટરો, ગુજરાતના કલેક્ટરો જે બેફામ બની ગયા છે એવા એક કલેક્ટરની વાત કરવી છે. સુરતના રહી ચૂકેલા કલેક્ટરની વાત કરી છે જેને હમણાં સસ્પેન્ડ સરકારે કરેલા છે. 2000 કરોડ રૂપિયાથી લઈને 8000 કરોડ રૂપિયાની જમીનના સંદર્ભમાં જે કૌભાંડ થયું હતું એ કલેક્ટર આયુષ ઓટ કે જેમણે સરકારે સસ્પેન્ડ કર્યા છે અને અત્યારે તો બાજુ પર મૂકી દીધા છે. તો એ જ્યારે સુરતના કલેક્ટર હતા ત્યારે સુરતની એક જમીન જે એને કરવા માટેની જે જમીન હતી એનો એક કિસ્સો બહાર આવ્યો છે ને એના સંદર્ભમાં મુખ્યમંત્રી સુધી પણ ફરિયાદ થઈ છે. તો આ આજે આપણે જમીન જોઈ રહ્યા છે એ જે જમીન નીચે નહીં જે 201 લખેલું દેખાય છે એ જે જમીનનો આખો પ્રશ્ન છે, વિવાદ છે કે જેણે આ કલેક્ટરે ઊભો કર્યો હતો કે જે એને કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. સુમુલ ડેરી માર્ગ પર રહેતા ખેડૂત જયેશભાઈ મગનભાઈ પટેલ આજે કલેક્ટર આપણે જોઈ રહ્યા છે, ભૂતપૂર્વ કલેક્ટર અને વર્તમાન કલેક્ટર. તો એ આખી જે વાત હતી એમાં કઈ રીતની લાંચ માંગવામાં આવી હતી એ લાંચની આજે વાત કરવી છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે જયેશભાઈ મગનભાઈ પટેલ કે જે જમીન માલિક છે, એના એડવોકેટ છે મનીષભાઈ પટેલ. તો મનીષભાઈ પટેલ સાથે આપણે, મનીષભાઈ તમારું સ્વાગત છે સત્યડેમાં.
નમસ્તે, thank you. જી જી, નમસ્તે.
નમસ્તે મનીષભાઈ, આ જે આખી ઘટના બની છે, સુરત કલેક્ટર ત્યારે હતા અને એની સામે વિવાદો, અગાઉ વિવાદો થયા હતા અને હવે તમે એ વિવાદો પછી આ એક નવું પ્રકરણ આખું ઊભું કર્યું છે કે કલેક્ટર અને કલેક્ટરની ઓફિસ દ્વારા 50 લાખ રૂપિયાની લાંચની માગણી કરવામાં આવી હતી કે જે જમીન છે, જમીન જો તમારે એને કરવી હોય એટલે કે બિનખેતી કરવી હોય તો તમારે આટલા પૈસા તો આપવા જ પડશે અને અમદાવાદ આંગળીયા થ્રુ એ પૈસા આપવા પડશે. તો આખી આ ઘટના શું હતી એ અમારા દર્શકોને જણાવશો?
જી જી, નમસ્તે. પહેલા તો હું ગુજરાત સરકારનો આભારી થઈશ કે ભાઈ આવા લાંચિયા કલેક્ટર આયુષ ઓકને ગુજરાત સરકાર શ્રીએ સસ્પેન્ડ કર્યા છે. અને ખાસ કરીને હું જણાવીશ આપને કે ઘણા બધા વેપારીઓ પોતાના અંગત વ્યવસાયમાં ખૂબ વ્યસ્ત હોવાને કારણે ઘણીવાર આ લોકોની જે અંગ્રેજો જે દબંગગીરી નીતિ મૂકી ગયા છે, અંગ્રેજો ગયા પણ પેલા લીસોટા કેમ રહી ગયા એમ, તો આ લોકો અંગ્રેજોએ જે નીતિ બનાવેલી હતી એ નીતિને ઘણા અધિકારીઓ હજુ પણ સરકારને સુપરસીડ કરીને પોતે જાણે સરકાર હોય એવી રીતે નીતિ અજમાવીને આજે પોતે કાયદામાં, ઘણીવાર કાયદામાં અમુક ત્રુટીઓ હોય છે, અમુક લેક્સ હોય છે, એનો ગેરલાભ ઉઠાવવા અનેક અધિકારીઓ જોઈએ છે કે સરકાર કટિબદ્ધ છે કે લોકોને સરળથી ન્યાય મળે, જલ્દી મળે, એના માટે વખતો વખત સરકાર અલગ અલગ નિયમો જારી કરતી હોય છે, અલગ અલગ નોટિફિકેશન બહાર પાડતા હોય છે, પણ એને પણ આ અધિકારીઓ દોડીને પી જતા હોય છે.
હા, હમ, હા,
એવી એક ઘટના સુરતની અનેક ઘટનાઓ પૈકીની આ એક ઘટના એવી છે કે મોજે પાલન TP 9નો બ્લોક નંબર 201 નંબર છે, જે મહેસૂલ અધિનિયમની કલમ 65 હેઠળ બિનખેતી કરવા માટે અરજદાર જે જમીન માલિકો છે જયેશ પટેલ, કાર્તિક પટેલ વગેરેના હોય, કલેક્ટર શ્રી સુરત સમક્ષ એની ઓનલાઈન એપ્લિકેશન કરેલી.
હા. હમ.
હવે ઓનલાઈન એપ્લિકેશનમાં જરૂરી બધી પૂર્તતા કરવામાં આવેલી હતી, પરંતુ જેને વાંધો હોય નાચવું તેને આંગણું વાંકું, આપણી ગુજરાતીમાં એક કહેવત છે, જેને વાંધો કાઢવો હોય તો કોઈ પણ રેવન્યુ પ્રકરણમાં નાનું મોટું કંઈ પણ ક્વેરી રેસ કરવી એ તો ડાબા હાથનો ખેલ છે.
ઓકે. હા, ઊભી કરી શકે છે.
હવે હા, ડાબા હાથનો ખેલ છે.
હા. હમ.
રેવન્યુ ક્વેરીઝને તમારે રેસ કરવી એ તો ડાબા હાથનો ખેલ છે, કે અંગ્રેજોના જમાનાના કાયદાઓને આજે સરકાર નીત નવા નીતિ નિયમો સુધારણા કરી રહી છે, પણ સરકારની નીતિને ફેલ્યોર બનાવવાવાળા જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, ખાસ કરીને સરકારે હજુ બી સમય, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટને આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તો જ્યારે ભ્રષ્ટાચારમાં ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે, પણ એ બી સરકારની નીતિને ચેલેન્જ કરતા આવા અધિકારીઓ કે એકને ગોટ એકને ખોળ એવી નીતિઓ અપનાવે છે.
ખોડ, હા, અપનાવતા હોય છે.
અમે લોકો તો જે આ વસ્તુ કહીએ છીએ તે ઓન રેકોર્ડ તમને જણાવી રહ્યા છે કે બ્લોક નંબર 201 વાળી જમીન જે બિનખેતી વિષય પરવાનગી માટેની અરજી
હા. હમ. અચ્છા, આ મનીષભાઈ, આ જે જમીન છે અડાજણમાં આવેલી છે ને? કેવી જગ્યાએ જમીન છે?
અડાજણ પાલ વિસ્તારમાં આવેલી જમીન છે, અડાજણ પાલ વિસ્તારમાં આવેલી જમીન છે, પાલનપુર.
હા, પાલનપુર, પાલનપુર. હા.
અને આ જમીનની માર્કેટ વેલ્યુ વધારે હોવાથી એ લોકોને અનાપ શનાપ પૈસા માંગવા છે.
યસ.
એને કરવા માટે કોઈ બી વસ્તુનું ક્વેરી રેસ કરીને એટલા અંશે આ વેપારી બંધુઓને એટલા અંશે આ લોકોએ ત્રાસ આપ્યો છે કે નહીં પૂછો વાત એમ.
હા.
પછી રૂબરૂ મહિલા કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે તમારી આ જમીનને એડજોઇનિંગ બીજી એક જમીન છે બ્લોક નંબર 208, એનો ટાઇટલ અને આ જમીનના ટાઇટલ બિલકુલ સેમ છે, એક પણ માથાના એક વાળ જેટલા ટાઇટલમાં ફરક નથી. સને 2017ની સાલમાં તત્કાલીન કલેક્ટર શ્રી મહેન્દ્ર પટેલ સાહેબે આ જમીનના એને ટાઇટલ કરી આપેલા એડજોઇનિંગ લેન્ડના. ત્યારે કલેક્ટર શ્રી આયુષ ઓક સાહેબનું કહેવું હતું કે જો પેલા કલેક્ટર મહેન્દ્ર પટેલે ખોટું કર્યું હોય એનો મતલબ મારે પણ ખોટું કરવાનું, જાણે શું છે પેલા જૂઠાણાની પેલી પરાવાસ્તા હોય ને એની ચોર ઉલટા ચોર કો દંડે એવી ઘટના છે.
ઓ. પરાકાષ્ઠા, હા, યસ, હા.
અને એમણે શું કર્યું કે અમે રજૂઆત કરી કે ભાઈ, કલેક્ટર શ્રી મહેન્દ્ર પટેલ સાહેબે જે બાજુની જમીન એડજોઇનિંગ લેન્ડને જે એનઆઈની પરમિશનમાં તબદીલ કરેલી છે, એમણે કીધું નહીં નહીં, તમારે જમીનમાં પ્રીમિયમ ભરવું પડશે આ જમીનમાં.
હા.
અમે કીધું શા માટે પ્રીમિયમ ભરવું પડશે?
ઓ.
કીધું 1938ની એક એન્ટ્રી એવી કદાચ રેસ થાય છે કે જેમાં કદાચ નવી શરતની હોઈ શકે એવું અમારું અનુમાન છે. તો અમે સાહેબને કીધું કે જો એવું હોય તો એડજોઇનિંગ જે લેન્ડ છે જેમાં મહેન્દ્ર પટેલ સાહેબે એને કર્યું છે એ જમીનમાં બી તમારે પ્રીમિયમ વસૂલ કરવું પડે. મને કે એ વાત તમે રહેવા દો. મેં કીધું એ તો સરકારના લાભની વાત છે, રહેવા શું કામ દઈએ અમે?
હા.
જો અમારે પ્રીમિયમ ભરવાનું હોય તો બાજુની જમીનમાં બી એને તમારે પ્રીમિયમ ભરવું જ લેવું, એ લોકો લેવું જ પડે, સરકારની લાભની વાત છે. તમે સરકારને ઉપર અધિક સચિવશ્રીને લખો ને એની કેન્સલેશન માટેની પ્રોસિજર કરો અથવા પ્રીમિયમ વસૂલ કરવા માટેની કાર્યવાહી કરો એ લોકોના વિરુદ્ધમાં.
હમ.
મને કંઈક કામ કરો, આપણે કંઈક રસ્તો કાઢીએ, તમે જીવાણી સાહેબને મળી લો. એમના મામલતદાર શ્રી હતા, ચીટનીસ મામલતદાર. અમે જીવાણી સાહેબને મળ્યા. પેલા 2-3 વાર કીધું કે આમાં રસ્તો નીકળે એમ છે, રસ્તો નીકળે એમ છે, પણ રસ્તો કાઢે નહીં, સમય પસાર કર્યા કરે. એક દિવસ અચાનક અમે જ્યારે મળવા ગયા ત્યારે એમણે એવું જ કીધું કે તમે તાત્કાલિક આજે ને આજે અમારે એક આંગળી 50 લાખનું અમદાવાદ કરવાનું છે અને સાહેબની કંઈક અંગત ભલામણ છે, તમે જો આ 50 લાખનું આંગળી કરો તમારા કેસમાં બહુ જલ્દીથી આપણે રસ્તો કાઢી નાખીશું.
અચ્છા.
હવે વેપારી બંધુઓ છે કે લાંચ રૂશ્વત વિરોધી ખાતામાં જઈને ફરિયાદ કરે તો એમની આ જમીનના ટાઇટલ ઇફેક્ટમાં પડે, ગભરાય માણસો. જનરલી આવા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરતા ગભરાય છે, કારણ કે સિસ્ટમ એ રીતની આ લોકોએ ક્રિએટ કરી છે કે લોકો ગભરાય કે અમારી જમીન આજીવન આ ખોરંભે પડી જશે, આ થશે તે થશે.
ગભરાય, હા. હમ.
આ તો આ કલેક્ટરનું આ સરકારશ્રીએ સસ્પેન્ડ કર્યા પછી અનેક કૌભાંડો ગોપાળાઓ બહાર આવ્યા જાય છે, જેથી આ અરજદારે હિંમત કરીને ફરિયાદ કરી અને બધા દસ્તાવેજી પુરાવો છે. આ અરજદારના લાભમાં બધા દસ્તાવેજી એવિડન્સીસ છે, ઘણા બધા એવા એવિડન્સ છે કે જેથી
યસ. એ આ જે દસ્તાવેજોની વાત કરી રહ્યા છે એડવોકેટ, તો એ દસ્તાવેજો પણ આપણે સાથે સાથે જોતા જઈએ. જી.
હા, એ દસ્તાવેજો છે ને સાહેબ, અમે આ અરજી કરી છે
હા.
એને માટેની. આ અરજીમાં સ્પષ્ટ છે કે ભાઈ અમારી અરજીમાં 1938ની એક ક્વેરી છે, એન્ટ્રી નંબર 256ની, 1931ની છે, 1931ની
ઓકે. હા.
એક એન્ટ્રી છે 1931ની ને એક એન્ટ્રી છે 1938 256, entry number 256.
હમ.
હવે અમે આ સંદર્ભે અધિક સચિવ શ્રી દાસ સાહેબને રૂબરૂ મળ્યા.
હા.
દાસ સાહેબને અમે રજૂઆત કરી કે અંગ્રેજોના જમાનામાં જ્યારે ભારત દેશ આઝાદ નથી થયો તે પહેલાના રેવન્યુ કાગળો કોઈની પાસે છે નહીં, અમે ક્યાં શોધવા જઈએ સાહેબ આ કાગળો?
હમ હમ
અને જ્યારે એડજોઇનિંગ લેન્ડને તમે એનએમાં તબદીલ કરી છે, બિનખેતી વિષયક પરવાનગી આપી છે, તો સમન્યાયના સિદ્ધાંત અનુસાર અમને પણ તો આમાં ન્યાય મળવો જોઈએ. અમને બી એને તમે તાત્કાલિક કરી આપો, અમારું ડેવલપમેન્ટ અટકે છે. એટલે એમને મગજમાં વાત ઉતરી દાસ સાહેબ કે વાત સાચી છે તમારી.
હમ બરાબર છે, યસ.
અને સૌથી અગત્યની વસ્તુ એવી છે કે ગુજરાત આખા રાજ્યમાં રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત શહેર હોય કે કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, ક્યાંય પણ 1950 પહેલાના કોઈ કાગળો કોઈ પણ બિનખેતી વિષયક પરવાનગીની કાર્યવાહી માટે માંગવામાં આવતા જ નથી.
હા,
ભારત દેશ આઝાદ થયો પછી પહેલાના કાગળિયા કોણ શોધવા જાય, કોની પાસે હોય?
બરાબર છે, યસ. હા, અને એમાં એને કરવામાં તો બહુ જરૂર પણ નથી હોતી.
હોતી જ નથી. That is the point.
હા,
અમે એ દાસ સાહેબને હકીકત અમે રજૂઆત કરી. દાસ સાહેબે બી એ વસ્તુનું ટેલિફોનિક કન્વર્સેશન અહીંયાના કલેક્ટર તત્કાલીન આયુષ ઓક સાહેબ સાથે કર્યું કે તમે કેવી રીતે માંગી શકો છો 1950 પહેલાના?
અચ્છા,
તેમ છતાં પણ એમણે અમારી એનએની પરવાનગી ના મંજૂર કરી, એવું કહીને કે ભાઈ ફી પડતર ગણાય નાખી,
ઓકે. અચ્છા, સેક્રેટરીની સૂચના હોવા છતાં પણ એમણે નામંજૂર કરી.
તો પણ ના મંજૂર કરી. અમારે પછી હાઈકોર્ટમાં રીટ પિટિશન ફાઇલ કરવી પડી.
ઓ,
હાઈકોર્ટમાં.
હા. હમ હમ
હાઈકોર્ટની અંદર અમારી સુનાવણી થઈ. સુનાવણીમાં હાઈકોર્ટે પ્રાઇમા ફેસી ગૂગલ પર બી છે નામદાર જજ સાહેબના બધા વ્યૂઝ, તે ભાઈ આમાં 1900 માઉન્ટ બેટન પાસે લેવા જવાના 1950 પહેલાના કાગળો. સાહેબે બી, નામદાર જજ સાહેબે બી ઘણી ટિપ્પણી સાથે કીધું કે આ તમે ઇન્સ્ટ્રક્શન લઈ લો, તમારા કલેક્ટર શું કરવા માંગે છે એમ. સરકારી વકીલે 3 વાર આમાં તારીખ લીધી.
હા હા.
અમને કેટલા બધા આ ફેલર છે, સિસ્ટમની ફેલર જોવાનું છે કે આજે લોક અદાલતો બને છે, લિટિગેશન ઓછા કરવા માટે સરકારશ્રી પહેલ કરે છે, લોક અદાલતોમાં કેસીસો ફેસલ કરવામાં આવે છે, સમાધાન છે. આવા બધા લિટિગેશનોને કારણે જે તે પાર્ટીને કેટલા રૂપિયાનું નુકસાન થાય છે, સમય બગડે છે, સરકારનો સમય બગડે, હાઈકોર્ટનો સમય બગડે, અધિકારીની નફટાઈ જોવાની વસ્તુ છે સાહેબ કે તત્તન ચાર પાંચ પાંચ વાર તારીખો પર તારીખો લીધી અને છેલ્લે એમણે એવું કીધું કે હવે અમારે ખરાઈ કરવી છે કે અરજદારો મૂળ જમીન, આ લોકો ખેડૂત ખાતેદાર હતા કે કેમ, આ લોકો જે જમીન દસ્તાવેજથી ખરીદેલી છે તે હવે અમારે ખરાઈ કરવાની છે કે આ લોકો ખેડૂત છે કે કેમ, એમ કરીને અમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી મામલતદારશ્રીની કચેરીથી.
ઓ, હા.
હા હા.
ગણો કોઈ 70 ક મુજબની અમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી. આ નોટિસ છે મામલતદાર કે ભાઈ આ લોકો ખેડૂત ખાતેદાર છે કે કેમ, અને મામલતદારશ્રીએ પૂર્તતા કરી, તપાસ કરી, કારણ કે અમે તો બધા પુરાવા ઓલરેડી રજૂ કરેલા જ હતા રેકોર્ડ પર.
હમ
તેમ છતાં અમને હેરાન પરેશાન કરવા માટે ખોટી રીતે 50 લાખ રૂપિયાની માતબર રકમની લાંચ મેળવવા માટે અમને આ મસ્ત મોટું કાવતરું કારસ્તાન કરીને અમને ખેડૂત ખાતેદાર છે કે કેમ તેની ખરાઈ કરવા માટે નોટિસ ઇસ્યુ કરવામાં આવી.
હમ
એમાં અમે મામલતદારશ્રી સમક્ષ અમારા તમામ પુરાવા રજૂ કર્યા. મામલતદારશ્રીએ ગત અઠવાડિયા 10 દિવસ પહેલા હુકમ કર્યો કે અરજદારો ખેડૂત ખાતેદાર મૂળથી જન્મજાતથી ખેડૂત ખાતેદાર તરીકે ચાલી આવેલો છે. આ લોકોની નફ્ફટાઈની હદ એ છે કે હવે કાલે પ્રીમિયમ જંત્રી સરકાર વધારી દે, અમારે આ જમીન પર ડેવલપમેન્ટ કરવું હોય તો અમારે ખોટા ખર્ચા, અમારે પ્રીમિયમની રકમ વધારે ભરવી પડે.
હા.
જે આજે મારું ભરવા પાત્ર આજે જે રકમ મારે ભરવી પડે એની કરતા મારે ડબલ રૂપિયા ચૂકવવા પડે સરકારમાં, તદ્દન ખોટી રીતે. છતાં બી અમે લડત આપીશું.
હમ હમ હમ.
સત્યનો માર્ગ થોડો કઠિન હોય છે, અમે જાણીએ છીએ, પણ સત્યમેવ જયતે. આપણે ક્યારેય પણ આવા લાંચિયા અધિકારીઓને શરણે થવાનું થતું નથી. અમારે કદાચ વધારાનો ભોગ, આર્થિક નુકસાન ભોગવવું પડશે તો ભોગવશું, પણ આવા લાંચિયા અધિકારીઓ વિરુદ્ધ નક્કરતાપૂર્વકના અસરકારક અને સમાજમાં દાખલો તે બેસે તેવી અસરકારક કાર્યવાહી કરીશું અને અપ ટુ સુપ્રીમ કોર્ટ સુધી જરૂર પડે તો અમે રીટ પિટિશન ફાઇલ કરીશું અને સરકારશ્રીમાં ઉચ્ચ સ્તરે આ બાબતે જ્યારે જ્યારે જરૂર પડે અમે રજૂઆતો કરતા રહીશું.
તો તમે આમાં આ વિજિલન્સમાં ફરિયાદ કરી હતી? એ સમયે ફરિયાદ કરી હતી ખરી?
ત્યારે એટલા માટે નહીં કરેલી કે અરજદાર ગભરાતા હતા, જે માલિકો છે તે ગભરાતા હતા કે આપણે ફરિયાદ અરજી કરીશું તો આપણી જમીન આ લોકો ગમે તે રીતે ચુંગાલમાં મૂકી દેશે, આપણું એને નહીં કરશે, આપણને ફસાવી દેશે, આપણે અટવાઈ જશું, આપણી કરોડોની કિંમતી જમીન વગર કામની લિટિગેશનમાં પડી જશે.
હા, ઓકે, બરાબર. હા, મૂકી દેશે. હા, ફસાઈ જા. હા, એટલે ટૂંકમાં આ કલેક્ટર સસ્પેન્ડ થયા પછી હિંમત ખુલી કે ના હવે વાંધો નથી.
હિંમત ખુલી, પેપરમાં આવ્યું કે આવા લાંચિયા અધિકારીઓ વિરુદ્ધ સરકાર બી પગલાં ભરી છે, સરકાર નક્કરતાના પગલાં ભરે છે, એક સમાજમાં દાખલો બેસે એવી નક્કર કાર્યવાહી આ સરકારે કરી, એટલે આ લોકોને ભરોસો બેઠો કે આપણું હવે કોઈક સાંભળશે ને મીડિયાના માધ્યમથી આજે મીડિયા જાગૃત થયું છે ને આપનો બી ખૂબ ખૂબ આભાર કે આપના માધ્યમથી લોકો જાગૃત વધુ થશે, લોકોને ન્યાય મળશે ને આવા લાંચિયા અધિકારો વિરુદ્ધ લોકો કાર્યવાહી કરવા માટે આગળ આવશે.
હમ. તો આવા સુરતમાં કેટલા પીડિત હશે? આમનાથી પીડિત થયા હોય એવા કેટલા હશે?
આમાં પીડિત થયા એટલે એની તો સંખ્યા તમે અસંખ્ય કહેવાય એમ.
આમાં આ લોકોએ આખી દુકાન ખોલી છે.
આયુષ ઓક કલેક્ટર, પૂર્વ કલેક્ટર આયુષ ઓક દ્વારા પીડિત હોય અથવા તો કરપ્શન કરેલું હોય, ભ્રષ્ટાચાર કરેલો હોય, એવા કેટલા કેસીસ હશે? તમારા કોઈ અંદાજ ખરો તમારા ધ્યાનમાં આવેલો હોય એવા?
એવો તો સાહેબ એનો તો કોઈ માપદંડ નહીં હોય. એમાં એના માટે અમે અરજીમાં આંકલન કર્યું છે, અમે રજૂઆત કરી છે, અમે વિનંતી કરી છે સરકારશ્રીને કે ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે કે આયુષ ઓક તથા તેમની નીચેના રેવન્યુ અધિકારી શ્રીઓએ કયા કયા કેસમાં એનએની પરમિશન મંજૂર કરી છે, કેટલી સમય મર્યાદામાં ને શું શું ધ્યાન રાખ્યું છે, 1900 પહેલાના કેટલા કેસમાં કાગળિયા માંગ્યા, 1950 પહેલાના ને 1950 પછીના કેટલા કેસમાં કાગળિયા માંગ્યા ને એને કરી આપ્યું, આ બધું વેરિફિકેશન કરો ને કેટલા સમય મર્યાદામાં એનાની પરમિશનો આપી છે એમણે.
હા, ઓકે, અચ્છા, ઓકે, હા,
અને બીજા જે આરટીએસ પ્રકરણોના કેસોમાં બી કેટલા બધા કેસો એવા હશે કે જે નાની મોટી ક્વેરીઝ હોય, ટેકનિકલી ક્વેરીઝ હોય અને ભ્રષ્ટાચારના માપદંડ વગર. અહીંયા ગૃહમંત્રી સુરત શહેરના છે, કેટલા બધા મંત્રીઓ સુરત શહેરના છે, છતાં પણ આ લોકોની આવી હિંમત, એટલે આ લોકોની હિંમત કે સરકારની નીતિને ચેલેન્જ કરે છે.
હિંમત, યસ, હા,
હું તો કહીશ કે આ લોકોના વિરુદ્ધમાં ખૂબ એવા અસરકારક પગલાં ભરવા જોઈએ કે આ લોકોએ જે ભ્રષ્ટાચાર આદરીને જે કરોડો રૂપિયા ભેગા કર્યા છે, બધું સંભળાય તો ઘણું બધું છે કે આ જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ફલાણી જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ઢીકણી જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ઝવેરાતો લીધી.
હમ હમ
સરકારે ઊંડાણપૂર્વકની તપાસ કરવી જોઈએ એ લોકોના ખૂણે ખૂણાની કે આવી બધી પ્રોપર્ટી એ લોકોના વિરુદ્ધ એ લોકોએ વસાવી હોય જે બેનામી લોકોના નામે, તો એ બધી પ્રોપર્ટી સીઝ કરવી જોઈએ ને મની લોન્ડરિંગ એક્ટ અન્વયે એના બી ગુનાઓ આ લોકોના વિરુદ્ધ સરકાર તરફે અલગથી દાખલ કરવા જોઈએ.
યસ. તો તમે સરકાર સમક્ષ માંગણી કરી છે કે વિજિલન્સમાં કહ્યું છે કે આની તપાસ થવી જોઈએ?
સરકાર સમક્ષ માંગણી, સરકાર પાસે અધિક સચિવશ્રી પાસે, સચિવ છે, મુખ્ય સચિવશ્રીને બી અમે રજૂઆત કરી છે, અમે સરકારના મુખ્યમંત્રી શ્રી સમક્ષ બી રજૂઆત કરી છે, લાગતા વળગતા અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં તમામ જગ્યા પર, કારણ કે આ ખૂબ પેચીદો પ્રશ્ન છે.
અચ્છા,
જ્યાં કાયદાની જેવી ફોરમ સમક્ષ અમારે રજૂઆત કરવાની ભવિષ્યમાં બી જરૂરત પડશે તો ત્યાં પણ અમે કરીશું. પરંતુ આ કેસમાં અમે અપ ટુ ટીલ જ્યાં સુધી ન્યાય મળે ત્યાં સુધી અમે કાયદેસરની કાર્યવાહી કરનાર છે, એ નક્કર હકીકત છે સાહેબ.
તો એમના પીરિયડ દરમિયાન સુરતમાં જેટલા પણ જમીનના એને કરવામાં આવી અથવા તો બીજા કોઈ પણ પ્રકારના કામ હોય એ તમામમાં તપાસ થઈ જોઈએ એવું તમે માનો છો?
તમામમાં તપાસ થવી જોઈએ તો જ આ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ચાલતો ભ્રષ્ટાચાર અટકશે, નહીં તો આ લોકો એટલા ફૂલેને દેડકા થઈ ગયા છે કે સરકારની નીતિને બી ગોળીને પી ગયા છે.
કોઈ ઠીક છે, વાત સાચી.
સરકારને ચેલેન્જ છે.
હા, હા, ચલે.
સામાન્ય નાગરિકનો તો સાહેબ બુદ્ધિજીવી માણસોને આ લોકો હેરાન કરે છે, જાગૃત માણસોને હેરાન કરે છે, ભણેલા ગણેલા માણસોને હેરાન કરે છે.
હા,
પણ જે દૂર દરાજથી આવતા, ગામડેથી આવતા આદિવાસી ભાઈઓ છે, ગરીબ માણસો છે, એને તો કેવી રીતે ન્યાય અપાવશે આ લોકો? આ સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે.
વાત સાચી છે.
એટલે સરકારે ગ્રાઉન્ડ લેવલની જે હકીકત છે, વાસ્તવિકતા ગ્રાઉન્ડ લેવલની, તેનું ખાસ વિચાર કરવો જોઈએ કે ગ્રાઉન્ડ લેવલે નાનામાં નાના માણસને આજે ન્યાય મળે અને સમય મર્યાદામાં ન્યાય મળે એ ખૂબ અગત્યનું છે. લોકોએ નાહકના પરેશાન થઈને ગુજરાત હાઈકોર્ટમાં પરેશાન થઈને હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવી પડે છે, સાહેબ આજીજી કરવી પડે, અમારું સાહેબ એને નથી કરતા આ લોકો, સાહેબ તમે અમારું એને કરી આપવા માટેનો આદેશ ફરમાવો.
એ અગત્યનું છે. હા
શા માટે અમારે ત્યાં જવું પડે? અમે સરકારમાં બેઠેલા, અમે દાસ સાહેબને રજૂઆત કરી, અધિક સચિવ શ્રીને અમે રજૂઆત કરી કે સાહેબ તમારા નીચેના તાબા હેઠળના અધિકારીઓ આવું કરે છે.
હા. અચ્છા, તમે દાસને ક્યારે મળવા ગયા હતા અને એને સૂચના ક્યારે આપી હતી?
દાસ સાહેબને મળવા ગયા હતા, એના બી અમારી પાસે પુરાવા છે, એને અમે ઓછી નકલ બી લીધી છે, રૂબરૂ રજૂઆત કરી છે. દાસ સાહેબને અમે મળવા ગયા હતા, એની તારીખ તો મને મોડે નથી, હું આપ સાહેબને આપું.
હા, તો અંદાજે કેટલા કેટલા મહિના થયા છે? 4-5 મહિના થયા હશે?
હા, દાસ સાહેબને અમે મળવા ગયા, એક્ઝેક્ટ તારીખ આપું તમને સાહેબ. દાસ સાહેબને મળવા ગયા હતા, અધિક મુખ્ય સચિવશ્રીને મળવા ગયા 20/12/2023 સાહેબ.
અચ્છા, બરાબર છે. એટલે એક એક
20/12/2023 ના રોજ રૂબરૂમાં મુલાકાત કરી છે.
12 12 13 13 14 મહિના પેલા ગયા હતા. હા,
20/12/2023, 7 મહિના પહેલા.
20 12, ઓકે, 20/12, હા, ઓકે. તો ત્યાર પછી એમને દાસે સૂચના આપી હતી ફોનથી, છતાં પણ આ કલેક્ટરે એનું માન્યા નહીં, દાસનું પણ ના માન્યા એટલા.
છતાં બી આયુષ ઓક સાહેબે એમાં એટલી જડતા વાપરી કે હું એને તો પૈસાનો ખેલ સાહેબ, પૈસા આપું તો કોઈ મારે હાઈકોર્ટમાં બી નથી જવાનું, મારે દાસ સાહેબ પાસે બી જવાનું જરૂર નથી, મારે ક્યાંય જવાની જરૂર નથી.
હા, યસ યસ
50 લાખ રૂપિયા આંગળીયામાં એમણે મોકલવા હતા ને એમાં શું તાત્કાલિક માંગે કે કલાકમાં જ જોઈએ, એટલે તમારે વિજિલન્સમાં ફરિયાદ કરવા માટેનો બી સમય હોય નહીં તમારી પાસે
ટાઈમ ન મળી રહે. યસ, હા.
કે હમણાં કલાકમાં આપો, બાકી કાલે નથી જોઈએ, કે આજે ને આજે જ જોઈએ, હમણાં ને હમણાં જોઈએ એમ.
અને પાછા અમદાવાદ. હા, તો તમારી અરજીમાં જે ઉલ્લેખ છે કે અમદાવાદ મોકલવાના, તો અમદાવાદ કઈ જગ્યાએ મોકલવાના? તો એ કઈ એને ફોડ પાડ્યો તો ખરો?
એ આંગળીયામાં એ લોકોને પરમેનન્ટ આંગળી છે, એટલે આંગળીયામાં બી આ તપાસ થવી જોઈએ કે કેટલા આંગળીયામાં એ લોકોએ મહારાષ્ટ્રમાં પૈસા મોકલેલા કે ગુજરાત રાજ્યના અલગ અલગ ખૂણામાં પૈસા મોકલેલા કે અમદાવાદમાં મોકલેલા. આંગળીયા સર્વિસ મારફતે એમના મળતિયા અધિકારીઓ આંગળીઓ કરતા હતા અલગ અલગ સમયે, એવી માહિતીઓ છે.
ઓ, હા, અચ્છા, એટલે ભ્રષ્ટાચાર પણ.
બે નંબરના પૈસા મોકલવા કે તો આંગળીયા service is the safe service.
હા હા, યસ. અને એટલે એનો મતલબ એ થયો કે આ લોકો ભ્રષ્ટાચાર પણ હવે આંગળીયા થ્રુ કરી રહ્યા છે.
ભ્રષ્ટાચાર આંગળીયું જ સૌથી મોટું સાધન છે સાહેબ ભ્રષ્ટાચારનું.
મોટું સાધન છે, હા, બરાબર છે. તો હવે શું આનો અંત શું લાગે છે તમને? આની સામે કલેક્ટર સામે પગલા લેવાશે?
અમને સરકાર પર પૂરો ભરોસો છે કે આ સરકાર ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની જે નરેન્દ્ર મોદી સાહેબની, આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની જે નીતિ છે એને આ ગુજરાત સરકારે બી લાગુ પાડેલી છે. પણ કોઈક ના કોઈક રીતે આવા અધિકારીઓ પાછલા બાણે ખેલ પાડતા આવ્યા છે ને ગુજરાત સરકારે આ એ રાજેશ વિરુદ્ધ બી વચ્ચે પગલાં ભર્યા, તત્કાલીન આઈએએસ ઓફિસર વિરુદ્ધ. આ રીતે અનેક દાખલાઓ બેસાડે છે. ગુજરાત સરકાર અનેક કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે, તે આવકાર્ય છે. અને અમે વધુ સ્ટ્રેન્થન પગલાં ગુજરાત સરકાર ભરે અને સમય મર્યાદામાં ન્યાય મળે લોકોને, એના માટેની ચોક્કસ રણનીતિ ઘડવી જોઈએ ને સમયાંતર એકાદ સીટની રચના કરવી જોઈએ કે આવા બનાવો બનતા અટકે.
સીટની, હા,
એક સીટની રચના કરવી જોઈએ કે દરેક જિલ્લામાં, દરેક સિટીમાં, તાલુકે તાલુકે નાના નાના માણસો, આદિવાસી ભાઈઓ, બહેનો, ગરીબો, ખેડૂતો, તમામને ન્યાય મળવો જોઈએ સમય મર્યાદાની અંદર.
બટકે, યસ.
કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત હોય તેને સમય મર્યાદામાં ન્યાય નહીં મળે તો ન્યાય નહીં મળ્યા બરાબર છે.
હમ હમ યસ યસ એટલે આ સીટ દરેક જિલ્લામાં રચાવી જોઈએ, તમારું કેવું એવું છે?
સેન્ટ્રલ લેવલે થતા જોઈએ, રાજ્ય લેવલે, એટલે પછી એનું સત્તાનું વિકેન્દ્રીકરણ થવું જોઈએ.
વિકેન્દ્રીકરણ, હા.
એ કારણ કે તો જ તમને એક જ અધિકારી બધે નહીં પહોંચી વળે.
હા, યસ.
એમના તાબા હેઠળની સીટના અલગ અલગ અધિકારીઓ છે, તે અલગ અલગ માધ્યમથી એમના સોર્સિસથી ને સરકાર પાસે તો આઈબી જેવા અનેક માધ્યમો છે, રિપોર્ટ મંગાવી શકે છે કયો અધિકારી સમય મર્યાદામાં સારું કામગીરી બજાવે છે કે કેમ, અને દાખલો બેસે તેવી અસરકારક રીતે તાત્કાલિક અસરથી બી અમુક અધિકારીઓની શિક્ષાત્મક પગલી તાત્કાલિક કરવી જોઈએ કે જે રાજકોટમાં થયેલા કાંડોનો લોકો પછી ભૂલી જાય છે.
છે. હમ હા,
સમય, ટાઈમ is a medicine જેવું છે કે સમય પછી આ ગુજરાતની પ્રજા એટલી ભોળી છે, લોકો ભૂલી જાય છે.
કે ભૂલી જતા, જલ્દી ભૂલી જતા હોય છે, વાત સાચી છે તમારી.
હા, એટલે શિક્ષાત્મક બદલીઓનો દોર દર મહિને મીડિયામાં આવવું જોઈએ કે આ અધિકારીની શિક્ષાત્મક બદલી કરવામાં આવી એમ, એના વિરુદ્ધ ખાતે કે ઇન્કવાયરી કરવામાં આવે ને એ ઇન્કવાયરી બી સમય મર્યાદામાં પૂરી થવી જોઈએ અને દોષિત અધિકારીઓની સજા થવી જોઈએ.
તો તમે આમાં એ કોઈ માંગણી કરી છે કે ઓક જ્યાં જ્યાં એમણે ફરજ બજાવી છે દરેક જગ્યાએ એની તપાસ થવી જોઈએ અને કઈ રીતનું શું ફાયદોમાં કોઈ?
એ તો સ્વાભાવિક છે, એને જ્યાં જ્યાં ફરજ બજાવી હોય ત્યાંથી તમામ જગ્યા પરની એમની સરકારમાં ભ્રષ્ટાચારની નીતિ, એનો નોકરીનો પહેલો દિવસ અને સસ્પેન્શનનો છેલ્લો દિવસ, ત્યાં સુધીની તમામ કાર્યવાહી સરકારે તપાસ કરવી જોઈએ. એવું નહીં કે ફક્ત સુરતમાં,
હમ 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 બરાબર છે. તો હવે શું આ જે તમારું પ્રકરણ છે એનો અંત શું લાગે છે કે હાઈકોર્ટમાં, હવે તો હાઈકોર્ટ ઉપર જ આધારિત છે ને તમારું?
એવું નથી. અમે કલેક્ટરશ્રીને અહીંયા ગત વીકમાં રજૂઆત કરી ડોક્ટર પારઘી સાહેબને, કે અમે ખાલી એનએની પરવાનગી માંગીએ છીએ.
હમ હા.
જો અમે અમારું જમીન નવી શરતની તમે માનતા હોય તો બાજુની જમીનવાળા પાસે પણ તમે એનએનું પ્રીમિયમ વસૂલ કરવા માટે નોટિસ ઇસ્યુ કરો અને અથવા અમને બી બિનખેતી વિષય પરવાનગી આપો.
હા.
સમન્યાયનો સિદ્ધાંત છે. અમને બી કીધું સાહેબે અમને ઓરલી કે હું પણ કઈ 1950 પહેલાના કાગળો જોતો નથી કે મંગાવતો બી નથી.
હમ હમ હમ. મંગાવતો પણ નથી. યસ યસ.
કલેક્ટરશ્રીએ સાફ શબ્દોમાં કીધું, સાચા શબ્દોમાં કીધું, પારદર્શક રીતે એમણે કીધું કે મેં ક્યારેય પણ મારા બિનખેતી વિષય પરવાનગીના હુકમો કરું છું એમાં 1950 પહેલાના કોઈ કાગળો હું પણ નથી મંગાવતો ક્યારેય પણ, બલકે હું તો કદાચ 1956 પછીના જ કાગળો જોઉં છું.
બરાબર.
તો આમની સાફ નીતિ છે, અમને ન્યાય મળશે હાલના કલેક્ટર સમક્ષથી, એવું અમને હાલ ધોરણ જણાય આવે છે.
હમ હમ. બરાબર છે. તો આ જે કુલ જમીન છે 8100 200 ચોરસ મીટર જેવી જમીન છે ને આ નકશામાં જે આપણે જોઈ રહ્યા છીએ.
આ મૂળ જગ્યાનો એફપી છે લગભગ 5400ની આજુબાજુ વારનો એફપી છે અને 8000ની વારની આજુબાજુ ઓપી જગ્યા છે.
હા,
એમાં ટીપીમાં જે કપાત થયો ધારાધોરણ મુજબ અને 25% કે 35% વોટ એવર, એ મુજબની કપાત થઈ છે.
બરાબર. હા હા. 30 થી 45% સુધીનું. હા,
હા, જે એ ધારાધોરણ મુજબ ટીપી ફાઇનલ થઈ ગઈ છે, ટીપી is final.
બરાબર. હમ હમ. બરાબર છે. તો તમને ન્યાય મળશે એની તો તમને ખાતરી છે?
આ કલેક્ટરશ્રી એ જે રીતે 8195 ચોરસ મીટર જગ્યા છે આખી, અને અમને એવો ન્યાય, અમને 100% ખાતરી છે કે આ કલેક્ટરશ્રી તરફથી અમને બિનખેતી વિષયકની પરવાનગી જલ્દીથી અમને મળી જશે, જેથી અમે હાઈકોર્ટમાં કરેલી રીટ પિટિશન અમે પાછી ખેંચી લઈશું.
હા, મળી જશે. તો રાજ્યમાં બીજી જગ્યાએ આ રીતના તમારા જેવા ઘણા બધા કેસીસ હશે કે જેની પાસે લાંચ માંગવામાં આવતી હોય, તો એ નાગરિકોએ શું કરવું જોઈએ? શું તમે એમને સંદેશો શું આપો છો?
નાગરિકોએ નજીકના જે લાંચ રૂશ્વત વિરોધી ખાતામાં જઈને તાત્કાલિક અસરથી એમને જાણ કરવી જોઈએ. એ આ લાંચ રૂશ્વત વિરોધી ખાતું એક એવું છે કે જે થોડુંક ગુપ્તતા જાળવે છે વ્યવસ્થિત રીતે, અને સારા કોઈ લીગલ એડવાઇઝરની સલાહ લેવી જોઈએ. અને કોઈ બી સમાજસેવી હોય, એનજીઓ હોય, એવા કોઈની સેવા પ્રદાન કરતા હોય એવા લોકોની બી સલાહ સૂચનો લે.
યસ.
જે ગરીબ માણસો છે, જે પહોંચી નહીં વળતા હોય, તો આપના માધ્યમથી લોકોને અપીલ કરીશ કે કોઈ પણ સંજોગમાં આવા ભ્રષ્ટાચારી કોઈ પણ ડિપાર્ટમેન્ટ, ભલે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય કે બીજું કોઈ ડિપાર્ટમેન્ટ હોય, તમારા માટે સરકારના દ્વાર હંમેશા ખુલ્લા.
હા,
તમને જવા માટેનો માર્ગ, યોગ્ય માર્ગ તમને નહીં મળતો હોય તો તમે સલાહ સૂચન લો, આજુબાજુમાં કોઈને પૂછો, નજીકના સગાવાલાને પૂછો, કોઈક લીગલ એડવાઇઝર હોય તેને પૂછો. પણ તમે પૂછશો તમે બોલશો તો જ તમારા બોર વેચાશે, આ રસ્તો નથી થતો.
તો એનો રસ્તો નીકળે છે, તો એનો રસ્તો નીકળશે. તો તમારો મનીષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Yes,
આપણે સમયની મર્યાદા છે અને તમે તમારો આખો જે કેસ જે રજૂ કર્યો અને એક કલેક્ટર સામે જે તમારા ક્લાયન્ટ વતી તમે જે લડી રહ્યા છો એ પ્રશંસાને પાત્ર છે, કારણ કે જો ભ્રષ્ટાચારની સામે લોકો નહીં લડે તો બીજા કોણ લડી શકશે?
thank you G,
તો તમારો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you, thank you.
તો હતા મનીષભાઈ પટેલ એડવોકેટ, કે જે જયેશ મગનભાઈ પટેલની જમીનનો કેસ લડી રહ્યા છે અને બધી રજે રજની વિગતો એમની પાસે છે. અને આયુષ ઓક જે સુરતના કલેક્ટર હતા, એમણે કઈ રીતની લાંચ માંગી હતી અને લાંચ ન આપી તો કઈ રીતે એને એની જમીનની ફાઇલો દફતરે કરી દીધી, કોઈ નિર્ણયો ન લીધા અને એ હેરાન થાય એ માટેના તમામ પ્રયત્નો એમના દ્વારા કરવામાં આવ્યા હતા. તો આ એક લોકો માટે, સરકાર માટે આંખ ઉઘાડનારી ઘટના છે. ઘટના એટલા માટે છે કે સુરત જેવું જે શહેર છે કે જ્યાં ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી ત્યાંથી આવે છે, નાણાપ્રધાન ત્યાંના છે અને હવે તો કેન્દ્રમાં પણ મિનિસ્ટર ત્યાંના છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ છે. તો આ એમની જવાબદારી બને છે, CR પાટીલની જવાબદારી બને છે કે એમના જ સિટીમાં આટલા મોટા પ્રમાણમાં સ્કેમ થઈ રહ્યા છે, કૌભાંડો થઈ રહ્યા છે, લોકો પરેશાન થાય છે, કલેક્ટરો પૈસા માંગી રહ્યા છે, નાના નાના અધિકારીઓ પૈસા માંગી રહ્યા છે અને સુરત એક કરપ્શનનું હબ બની ગયું હોય એ પ્રકારનું ત્યાં વાતાવરણ ઊભું થયું છે. હમણાં હમણાં કેટલા બધા આવા કેસીસ બહાર આવ્યા છે કે જેમાં સામાન્ય લોકો પાસેથી લાંચ માંગવામાં આવી હોય તો સરકારને નુકસાન થાય એ પ્રકારના નિર્ણયો અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યા હોય એવા ઘણા બધા બનાવો બહાર આવ્યા છે. તો આ નિષ્ફળતા કોઈ એક કલેક્ટરની નથી, નિષ્ફળતા કોઈ એક સામાન્ય લોકો માણસની નથી, પરંતુ આ એક આખી સિસ્ટમની નિષ્ફળતા છે અને સિસ્ટમ કઈ રીતે ચલાવવી એની સંપૂર્ણપણે જવાબદારી સરકારની છે અને સરકાર ઉપર અંકુશ રાખવો એની જવાબદારી પ્રજાની છે. બસ આજે આટલું ને આવતીકાલે આવી કોઈ બાબત ઉપર ચર્ચા કરીશું.